માનવ સેવા એ જ પ્રભુ સેવા સૂત્રને જો ખરા અર્થમાં સાર્થક કરી રહ્યું હોય તેવું રાજકોટનું શ્રી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટનો આજે ચોત્રીસમો સ્થાપના દિન છે. ત્યારે આ અવસરે સદન બેનું નવનિર્માણ તેમજ હવન સહિતના કાર્યક્રમોનું આયોજન અત્યારે હાલ ચાલી રહ્યું છે. આ લાઈવ તસવીરો જે આપ જોઈ રહ્યા છો રાજકોટથી આપને બતાવી રહ્યા છીએ અને આપણી સાથે અત્યારે શ્રી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના મુખ્ય પ્રમુખ શ્રી જયેશભાઈ ઉપાધ્યાય આપણી સાથે છે. ત્યારે આપણે રૂબરૂ થઈશું એમની સાથે ને સીધી વાતચીત કરીશું કે આ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ એમની શરૂઆત ક્યારથી થઈ ને અત્યાર સુધીની શું સમગ્ર વિગતો છે. જયેશભાઈ, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે. ખાસ કરીને આજે ઓગણત્રીસ પાંચ એકાણુંમાં એ દિવસ મને ચોક્કસ યાદ છે, એકાવન રૂપિયા બેંક બેલેન્સથી બોલબાલાની શરૂઆત. પાપા પગલી કરતાં કરતાં નાનો છોડમાંથી દાતાઓ, મિત્રો, ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓ સૌ કોઈના સહયોગથી બોલબાલા ટ્રસ્ટે એવું નક્કી કર્યું કે કાંઈક મોટી એક કામ કરીએ. ખબર નહોતી કે ધીરે ધીરે અમે ક્યાં પહોંચશું. રવિવારે અન્નક્ષેત્ર હાલે, મેડિકલ સાધનોની પ્રવૃત્તિ હાલે, એક બ્રાન્ચ કરી, બે બ્રાન્ચ કરી, આઠ બ્રાન્ચ, આજ નવમી બ્રાન્ચ રાજકોટ શહેરનું હૃદય સમૂહ કાલાવડ રોડ ઉપર બોલબાલા ટ્રસ્ટે કરી છે. અહીંયા વૈશાલીનગર, રૈયા રોડ, સાધુ વાસવાણી રોડ, અમીન માર્ગ, નાના મવા રોડ, બાકીના આજુબાજુના વિસ્તારને આ ઇફેક્ટિવ આ બ્રાન્ચ છે. આ બ્રાન્ચના માધ્યમથી આજે બોલબાલા ટ્રસ્ટ મેડિકલ સાધનો, ઓક્સિજન બોટલથી લઈ, પલંગથી લઈ, વેન્ટિલેટરથી લઈ અને બાકીના બાયપેક મશીનો પણ અહીંથી આપશે. અહીંયા આત્મનિર્ભર પ્રોજેક્ટની બોલબાલા હશે. અહીંયા બ્યુટી પાર્લરના ક્લાસીસ, મહેંદીના ક્લાસીસ, નેલ આર્ટના ક્લાસીસ જેવા સીવણ ક્લાસીસ, એમ્બ્રોઇડરી ક્લાસીસ જેવા વર્ગો પણ થશે. અહીંયા એક સરસ મજાનું ઓડિટોરિયમ, જ્યાં ઇંગ્લિશની તાલીમ હશે, કાર્યકર્તાઓને ટ્રેન કરવાના હશે, સર્ટિફિકેટ વિતરણ કરવાના હશે અથવા તો સેવા માટેની કોઈ જાતના લેક્ચરો લેવાના હશે, આરોગ્યલક્ષી કેમ્પો કરવાના હશે તો એ થશે. અહીંયા દવાખાનું થશે, જોબ હેલ્પલાઇન માટેનું સેન્ટર થશે, સોશિયલ મીડિયાની આખું સ્પેશિયલ બોલબાલા ટ્રસ્ટનું એક પ્લેટફોર્મ તૈયાર થશે. અહીંયા ટ્રસ્ટના માટે સિનિયર સિટીઝનની વિંગ આખી હશે. આ બોલબાલાનું એક નમૂનેદાર સેવાનું બિલ્ડિંગ બનવાનું છે. આ બિલ્ડિંગનું નેવું ટકા કામ પૂરું થઈ ગયું છે. હવેથી ફર્નિચર, કલરને નાનું મોટું ફાઇનલાઇઝ કરવા જઈ રહ્યા છીએ. ટ્રસ્ટનો આશય છે કે વધુમાં વધુ લોકો સુધી અમારી સેવા પહોંચાડવી, વધુમાં વધુ લોકોને ઉપયોગી આવવું. દાતાઓએ ખુલ્લા હાથે અમને દાન આપ્યું છે. જ્યારે એક રૂપિયો માગી ત્યારે અગિયાર આપે છે. આ પ્રકારનું બોલબાલા ટ્રસ્ટનું અહેમ રહ્યું છે. આજે તેત્રીસ વર્ષના વાણા વાઈ ગયા અને બોલબાલા ટ્રસ્ટ દિન પ્રતિદિન લાખો લોકોની સેવા હોય. આજે અમારે ત્યાં મોટો જમણવાર પણ હતો, કાર્ડ પણ અપાઈ ગયા હતા, નોતરું પણ થઈ ગયું હતું, પણ ન કરે નારાયણને રાજકોટમાં આગની ઘટના બની એ માટે અમે ક્ષમા ચાહીએ છીએ લોકોના કે અમે જમવાનું નોતરું કર્યું અને અમારે આજ ફરીથી ના પાડવી પડી અને અમે જમણવારનું મોટું ફંક્શન રદ કર્યું અને સાદગીભેર ગણપતિના ગુણગાન પાઠવા અમે આવતીકાલે પણ અમારો સંગીતનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હતો, પરંતુ રાજકોટના બનાવ પ્રત્યે અમે સંગીતને શ્રદ્ધાંજલિમાં રૂપાંતર કરી હેમુ ગઢવી હોલ ખાતે જે સંગીત શ્રદ્ધાંજલિ શબ્દાંજલિનો કાર્યક્રમ ગોઠવો છે. મૃતાત્માઓ છે એને શાંતિ મળે એના માટે તેના બધા પ્રયાસો ટ્રસ્ટ કરશે. સાત ગાડી મારફતે અગિયાર જેટલા ઝોનમાં બટુક ભોજન, બુંદી, ગાંઠિયા, ચણા વગેરે વગેરે બાળકોને મીઠું મોઢું થાય અને ગરીબ બાળકોને જે આજે અંતિમ ધામમાં એમાં ચોથો દિવસ છે, બાળકો પાછળ ચોથા દિવસનું પુણ્ય બહુ મહત્વનું હોય બાળકોના મૃત્યુ પાછળ, ત્યારે એને આત્માને શાંતિ મળે એ માટે બોલબાલા ટ્રસ્ટ અગિયાર હજાર બાળકોનું કામ કરશે. અમારા મહિલા મંડળના બહેનો આજે ભગવાનનો શણગાર સજી મહાદેવને રાજી કરશે, મહા એકસો આઠ દીવાની આરતી કરશે અને આજે એકસો ને ચોત્રીસ કીડિયારા માટે શ્રીફળ ભરી એકસો ચોત્રીસ જગ્યા ઉપર કીડિયારુના નાળિયેર મૂકવા જશે, ગાય માતાના લાડવા બનશે. આજે અલગ અલગ વૃદ્ધાશ્રમોમાં અમારી ટીમ ગઈ છે અને હેર કટિંગ, હેર મસાજને લગતા કામ કરવામાં આવશે. એક દાતા પરિવાર તરફથી આજે સ્થાપના દિવસ નિમિત્તે અઠવાડિયા પહેલાં જ અમને એક એમ્બ્યુલન્સ પણ ડોનેટ થઈ છે. આમ ટ્રસ્ટ આજે રાજકોટ આયુર્વેદ હોસ્પિટલના સહયોગથી અમે અહીંયા કેમ્પ કરી શક્યા છીએ. કિડની હોસ્પિટલના સહયોગથી હેમોગ્લોબિન ટેસ્ટિંગ કેમ્પ થયો. આમ બોલબાલા ટ્રસ્ટે રંગોળીથી લઈ અનેક સેવાના કાર્યક્રમો હાથ ધર્યા છે. ટ્રસ્ટનો આશય છે વધુને વધુ છેવાડાના માનવી સુધી સેવા પહોંચાડવી, ક્યાંક અંધારું છે એવો એક દીપક જલાવવો અને ટ્રસ્ટનો સ્થાપના દિવસ સેવાકીય રીતે ઉજવાય એ હેતુથી બોલબાલા ટ્રસ્ટે આજે ચોત્રીસમાં વર્ષમાં પ્રવેશ કરી ત્યારે અલગ અલગ ચોત્રીસ સેવાઓ કરી અને પોતાનો સ્થાપના દિવસ ઉજવશે. ક્યાંય જકમજોડ નથી, માત્ર ને માત્ર ભગવાનનું ભજન થાય અને રાજકોટમાં ગરિમા વધે સંસ્થાની, એ પ્રકારનું આખું આયોજન આપ કરી રહ્યા છો. આજે મોરબીથી ખાસ ટીમ આવી છે, હું હૃદયથી આવકારું છું અને બોલબાલા ટ્રસ્ટની સેવા આજે હાલાર પંથકમાં પણ પહોંચશે અને મોરબી પંથકમાં મચ્છુના કાંઠે પણ અમારી સેવા પહોંચશે. ત્યારે ભગવાનને પ્રાર્થના કરી કે બે હજાર પચીસમાં મોરબીમાં પણ બ્રાન્ચ ખોલી નાખીએ. આજે હવે સપનું કરીએ છીએ ત્યારે ત્યાં પણ સેવા અમારી પહોંચશે એવી અભ્યર્થના છે.
ચોક્કસ.
જુનાગઢ છે, જામનગર છે, ગોંડલ છે, હવે મોરબી દૂર નથી. હવે તો ટૂંક સમયમાં જ બોલબાલા ટ્રસ્ટ સારા કામો કરવા માટે નાના તાલુકા મથકે પહોંચશે. બસો કાર્યકર્તાઓની ટીમ, પાંચસો જેટલા વડીલો અને ખાસ કરી દાતા પરિવાર, અમારી કમિટી આખી બધા ભેગા મળીને આ કામ કર્યું છે. અને આશા છે ભગવાન અમને હનુમાનજી મહારાજ, ભગવાન મહાવીર અમને ખૂબ શક્તિ આપશે અને વધુને વધુ સેવા કેમ રાજકોટના પ્રજાજનોને, સૌરાષ્ટ્રના લોકોને આપી શકીએ એ કામ કરતું. જ્યાં રાજકોટની આપત્તિ આવી હતી એમાં પણ અત્યારે ટ્રસ્ટ દ્વારા સવારે ચા પાણીની વ્યવસ્થા, બપોરે છાશની વ્યવસ્થા અને ખાસ કરી સાંજે બિસ્કીટ અને ચાની વ્યવસ્થા, સતત પીવાના પાણીની વ્યવસ્થા, ડેડ બોડી માટે કફનની વ્યવસ્થા, એમ્બ્યુલન્સની વ્યવસ્થા. અમારી ડેડ બોડીની પેટીમાં જે કફન ડેડ બોડી પડી છે એમાં પણ બોલબાલા ટ્રસ્ટને સેવાનો મોકો મળ્યો છે.
અધિકારીઓ, જેસીબીના ડ્રાઈવરો, એમ્બ્યુલન્સના ડ્રાઈવરો, જે આગ બનાવતા ફાયર ફાઇટરના ટીમને પણ પીવાના પાણી પીવડાવવાનો મોકો અમને મળ્યો છે. જ્યાં જ્યાં રાજકોટની સેવાનો મોકો મળશે ત્યારે બોલબાલા ટ્રસ્ટ મોખરે રહેશે અને રાજકોટની સેવામાં ક્યાંય પાછું નહીં પડે. આજે અમારા સ્થાપના દિવસે અમે સંકલ્પ કરીએ છીએ કે રાજકોટમાં કોઈ માણસ ભૂખ્યો ઉઠશે, ભૂખ્યો સૂશે નહીં, એ અમારો દ્રઢ સંકલ્પ છે. અને આ બિલ્ડિંગ મારફતે આ વર્ષમાં ત્રણસો પાસઠ દિવસની અંદર માત્ર મીંડું મૂકવું છે ત્યારે છત્રીસો ને પચાસ લોકોને અમે રોજગારી આપશું એવો પણ દ્રઢ સંકલ્પ છે. પછી સીવણના સંચા આપવાના હોય, પાર્લરની કીટ આપવાની હોય કે જોબની અંદરના આપવાના સર્ટિફિકેટ આપવાના હોય કે ટ્રાફિક બ્રિગેડની ભરતી હોય, ટ્રસ્ટ કોઈને ને કોઈને કેમ કામે લગાડવા, પગભર કરવા આવા પ્રોજેક્ટો હાથ ધરશે એ અમે ખાતરી આપીએ છીએ. આપ સૌ બોલબાલાની મુલાકાત લ્યો. અમને સૌને મુઠ્ઠીભર નહીં, દિલ ભરીને, ખોબા ભરીને નહીં, ટન મોઢે મણ મોઢે અમને આશીર્વાદ દ્યો એવી શુભકામનાઓ. ભગવાન મહાવીરના ચરણોમાં ખૂબ ખૂબ આપની સૌના આશીર્વાદ અને ફરી ફરી ટીમ મોરબીને હૃદયથી બિરદાવું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ જયેશભાઈ. અને મોરબીવાસીઓ પણ આપનું હાર્દિક સ્વાગત કરશે. મીડિયાના માધ્યમથી અમે પણ અપીલ કરીશું દર્શકોને કે ખરેખર જે સાચી સેવા તરફ જઈ રહ્યું છે, એક સામાન્ય બીજમાંથી જો આજે એક વટ વૃક્ષ બનીને જો ઊભું હોય તો આ શ્રી બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ ફક્ત ને ફક્ત એના એક સાચી નિયત કે જે સેવાની નિયત છે. ધન અને દોલતની કોઈ જરૂર નથી હોતી, સાચી સેવા કાર્ય માટે માત્ર ફક્ત જરૂર છે સાચી નિયતની. અને આ નિયત જે શ્રી બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટના જે મુખ્ય પ્રમુખ એવા જયેશભાઈ ઉપાધ્યાય અને તેમની ટીમમાં છે તે ખરેખર અભૂતપૂર્વ કહી શકાય. મોરબીમાં પણ ઘણા બધા સેવાલક્ષી કાર્યો ચાલી રહ્યા છે, ઘણી બધી સેવાકીય સંસ્થાઓ પણ છે, પરંતુ આજે ખાસ the press of ઇન્ડિયાની અમારી ટીમને જયેશભાઈ ઉપાધ્યાય તરફથી એક વિશેષ આમંત્રણ મળેલ હતું કે જે તેમનું આ તમને દ્રશ્ય બતાવું કે કેમેરામેનને કહું કે આ દ્રશ્ય બતાવી દઈએ. આ જે બિલ્ડિંગ આપ જોઈ રહ્યા છો રાજકોટના વૈશાલીનગર દસમાં સદન બે નું આજે નવું નિર્માણ થયું ત્યારે એક એમનો ખાતમુહૂર્ત પ્રસંગે હવન પણ યોજાઈ રહ્યો છે. ગણેશજીનું ભગવાનનું સ્થાપન કરી આપણે અંદર પણ તે હવનના પણ દ્રશ્ય આપણે દર્શકોને આપણે બતાવી દઈએ. આ વિડીયોના આપણે એન્ડમાં આપણે દર્શકોને દ્રશ્ય બતાવીશું કે જે આપ જોઈ રહ્યા છો રાજકોટના વૈશાલીનગર દસમાં શ્રી બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ સદન બે નું નવનિર્માણ થયું હોય ત્યારે શ્રી ગણેશજીનું સ્થાપન કરી અને એક વિશેષ હવનનું પણ આયોજન ચાલી રહ્યું છે. આ લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો the press of ઇન્ડિયાના માધ્યમથી.
સર્વવિદ્યાપ્રકાશકાય સર્વકામપ્રદાય ભવમંડલગોચરાય હ્રીં સર્વભૂતમંડલાય સાધ્યાકરણાય વિકરણાય સોહ સર્વપરાક્ષોપરાય હ્રીં શ્રીં મહાસંપ્રદાય ભૂમંડલગોચરાય મહાજ્ઞાનપ્રદાય ચિદાનંદાત્મને ગૌરીનંદનાય
આ કયો હવન છે તેના વિશેની પણ આપણે વિગત મેળવીશું.
સર્વાનંદપ્રદાય
આ સૌથી પહેલા આપનું નામ કહેજો અને આ હવન કયા પ્રકારનો શું છે?
ઓમ મોક્ષપ્રદાય વશીકરો વશીકરો મોક્ષ મહાકર્ષય મહાકર્ષય ઓમ વિઘ્નેશ્વરાય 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 ઉચ્ચાટય ઉચ્ચાટય
બધાને મહાદેવ, બધાને બધાને નમસ્કાર. સત્ય સનાતન ધર્મની છે. આજે આપણે જે આ યજ્ઞ છે, આ ગણપતિ મહારાજનો યજ્ઞ છે, જેની અંદર ગણપતિ ભગવાનનું સૌથી શ્રેષ્ઠ અને બેસ્ટ આખા વર્લ્ડમાં કોઈ સ્તોત્ર હોય તો એનું નામ છે ગણેશ અથર્વ શીર્ષ. એ ગણેશ અથર્વ શીર્ષનો આપણે યજ્ઞ કરી છીએ અને એની અંદર આજે એક હજાર મોદક, એક હજાર લાડુ, એટલે સહસ્ત્ર મોદક યજ્ઞ છે કે જેની અંદર એક એક અથર્વ શીર્ષ બોલી અને ગણપતિ મહારાજને એ જે લાડુ આપણે એને અગ્નિ દ્વારા એને આપણે એને એને ભોજન તરીકે અર્પણ કરી છે.
ગણપતયે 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 ગણપતયે
ખૂબ જ સારી વાત કહેવાય કે એક વિશેષ હવન અને યજ્ઞ અત્યારે હાલ યોજાઈ રહ્યો છે. હવે આપણે બહારની તરફ જઈએ અને છેલ્લે આ જે બોલબાલા સદન બે નું જે નવનિર્માણ થયું છે તેના દ્રશ્ય પણ દર્શકોને બતાવીને ઘણા બધા દાતાશ્રીઓ પણ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમનું ઉમળકાભેર શ્રી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એવા જયેશભાઈ ઉપાધ્યાય દ્વારા હાર્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તમામ જે દાતાશ્રીઓ છે તેમનો પણ આ તકે એક વિશેષ આભાર પણ જયેશભાઈ ઉપાધ્યાય તથા તેમની ટીમ દ્વારા માનવામાં આવ્યો હતો. એ કહેવાય છે કે મંદિરમાં પ્રાર્થના કરવા માટે જોડાયેલા બે હાથ કરતા કોઈ દુખી અને જરૂરિયાતમંદ વ્યક્તિ માટે જો એક હાથ લંબાવવામાં આવે ને તો તે એક હાથ વધુ સાર્થક કહી શકાય. અને આ વાતને ખરા અર્થમાં જો કોઈ સાર્થક કરી રહ્યું હોય તો રાજકોટનું શ્રી બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ, જયેશભાઈ ઉપાધ્યાય અને તેમની ટીમ જે અત્યારે હાલ સેવાલક્ષી પ્રવૃત્તિઓ કરી રહી છે તે ખરેખર અભિનંદનને પાત્ર કહી શકાય. વધુ સમાચારો માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news.
વાનરાય.